હવે રહેવાતું નથી હોય જરી કે ભજીયા આવવા જોઈએ ફટાફટ.
પાણી આવે, પાણી.
બહુ પાણી આવે છે.
પાણી
સિગ્નલનું પાલન કરજો ભાઈ.
તો સીધું ફરફર્યું, મંદીમાં 1500, મંદીમાં
આ તો ખરાબ છે.
મંદીમાં 1500, મંદીમાં ટેબલ છે
1500.
આળોટતા આળોટતા ખાવાના, આમ જો આળોટતા આળોટતા
હમણાં.
પાણી આવે.
પાણી આવે મોટું એમ તો કઈ દેવા આવે, કઈ દેવા આવે.
જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? અમારા વિડીયો જોતા હોય મજામાં જ હોય છે. તો આજે અમે એક નવો ધમાકેદાર વિડીયો લઈને આવી ગયા છીએ. તો અમારા વિજયભાઈ ને આકાશભાઈ જો અહીંયા ઊભા છે. માર્કેટમાં દેખાતા નહોતા, ક્યાં હતા?
ખોવાઈ ગયા અમે ત્રણેય. હવે પાછા માંડ માંડ કરીને ભેગા થયા છીએ. તો હવે ક્યાંક જવાનો વિચાર કરી રહ્યા છીએ. પછી હમણાં અમે નીકળી.
જય ભોળિયાનાથ મિત્રો, શ્રાવણ માસ ચાલે છે એટલે આપણે વરસાદનો જ માહોલ હોય. વરસાદમાં ઠંડી પડે એટલે ભજીયા છે કે ગાંઠિયા ખાવાનું મન તો થાય જ. અમારે નિકુંજભાઈએ એક જગ્યા ગોતી છે ભજીયાની, બજરંગ ભજીયા, એક નંબર ક્વોલિટી.
બજરંગ ભજીયા કેવા
તો આપણે અહીંયા જવાનું છે, ત્યાંનો ટેસ્ટ લેવાનો છે, પછી ટેસ્ટનો આનંદ લેવાનો છે. જોઈ જાણી અને આપણે જઈએ.
કેવા છે
આકાશભાઈનું શું કહેવું?
ભજીયામાં તો હું કહેવાનું હોય, મને તો ગાંઠિયા ભાવે ને ભજીયા ભાવે, જે ખાવું હોય.
ના, એ તમારી વાત તો સાચી જ છે. આ વરસાદ જ એટલો પડ્યો ને કે આપણે તેણે નોખા પડી ગયા હતા.
માંડ માંડ ભેગા થયા.
વરસાદનો તો લગભગ સુરતવાસીઓને કોઈને કહેવું તો પડશે જ નહીં, કારણ કે વરસાદ જ એવો હતો 15 દિવસ પહેલા જે
એક ઓલા ખૂણે વયો ગયો, એક ઓલા ખૂણે વયો ગયો, એક આ ખૂણે વયો ગયો.
પાછા તેણી ભેગા થઈ ગયા છે. અને હવે પાછા અમે વિડીયો નાખશું, તમે જોજો અને મજા લેજો. ચાલો,
ચાલો મિત્રો, હવે અમે જઈએ છીએ ભજીયા ખાવા. હું કેવું ભાઈ?
હાલો ગરમા ગરમ ભજીયા.
ગરમા ગરમ ભજીયા, એક નંબર ક્વોલિટી. ચાલો,
હાલો કઈ જાવ છોકરાઓ.
તો ચાલો મિત્રો, અમે હવે નીકળી ગયા છીએ. ચાલો
ચલો હવે હાઈવે ઉપર ચડી ગયા છીએ.
હાઈવે હાઈવે આમ જોવા. હવે રહેવાતું નથી હોય જરી કે ભજીયા આવવા જોઈએ ફટાફટ.
પાણી આવે, પાણી
બહુ પાણી આવે છે.
પાણી.
પાણી આવે પણ બે હાથમાં હેન્ડલ.
જો મિત્રો, અહીં સુરતમાં સિગ્નલ ચાલુ થઈ ગયો છે, એટલે ધ્યાન રાખજો. સિગ્નલ કાપ્યો હોય એમને આમ એટલે 1500 નું ફરફર્યું હોય છે, સીધે સીધું જવા દો.
સિગ્નલનું ફોલો કરવાનું છે
સિગ્નલનું પાલન કરજો ભાઈ.
તો સીધું ફરફર્યું, મંદીમાં 1500, મંદીમાં
આ તો ખરાબ છે.
મંદીમાં 1500, મંદીમાં 1500, હીરામાં મંદી છે ભાઈ, ફૂલ 1500 ને ચાલણ આવી છે ભાઈ.
1500.
તો આપણું બજરંગ ભજીયા આવી ગયું છે.
હા,
આ આપણા બજરંગ ભજીયા હો ભાઈ, સ્પેશિયલ.
તો મિત્રો, અમે અત્યારે આવી ગયા છીએ અમારા સામે બજરંગ ભજીયા.
હા,
તો હવે અમારે અહીંયા ધામા નાખવાના છે.
હવે ભૂખ લાગી છે અને હવે આગળ જો કોઠણિયા ભર ભજીયા ખાવાના છે. ગાડીને થોડું ગાડી બંધ પડી ગઈ છે, એને આમ ધક્કા મારતા ધક્કા મારતા હતા, પરસેવો વળી ગયો અને ભૂખ લાગી છે બહુ.
એને ઢેલ ચડાવી ધક્કો માર્યો.
આગળ ભજીયા તૂટી પડો.
હાલો,
તો મિત્રો, અમે જો ભજીયા ખાવા આવી ગયા, તમે જોઈ શકો છો. નિકુંજ, કેમેરો આપતો.
હા, આ બજરંગ ભજીયા હો ભાઈ, તમે જોવો
ટ્રાફિક જુઓ,
કેવા ધામા નાખીને બેઠા છે.
ટ્રાફિક, જોવો તમે ટ્રાફિક.
ટ્રાફિક ન કહેવાય આને, ધામો કહેવાય.
નીચે બેહીને ખાવાની આની મજા જ અલગ છે. ટેબલ તો સામે છે, પણ અમે ટેબલ ઉપર નથી બેઠા.
આમ જોવો સટા, આ ટેબલ છે.
આળોટતા આળોટતા ખાવાના, આમ જો આળોટતા આળોટતા
આની નીચે બેહીને ખાવાની
હુતા હુતા હાળોટના આ ધૂળમાં છે ને હમણાં ભરાઈ રહેવાના છે એવા ખાવાના.
છાશના તો ગ્લાસ પીડ્યા એટલા. તો એટલે છાશ આવશે પછી છાશ બાશ ને આમ જમાવટ કુમણિયા સાથે પટ્ટીના હોય,
આમ
મજા જ આવ્યા કરે.
તો મિત્રો તમે જોવો, આ તમે લોકેશન કેવું જોરદાર છે અને સાચી મજા છે ને એ નીચે બેસીને જ ખાવામાં. ભજીયા કરતાં એ બેસીને ખાવાની મજા અલગ છે. તમે આમ જોવો આજુબાજુમાં તમે નજારો જોવો આવા માટે. અને મિત્રો અહીંયા બજરંગ ભજીયામાં છે ને એક હારે 7થી 8 આમ જો આમ ભજીયા એક હારે પડતા હોય ને ગરમા ગરમ આવતા હોય. આ તમે એકવાર અહીંયા આવજો અને મુલાકાત લેજો, બહુ મજા આવી છે. રિંગ રોડ ઉપર આપણે આવી જજો, મજા આવી જાય.
બજરંગ ભજીયા કેવા? બીજું પાણી આવે.
પાણી આવે મોઢા એમ થાય કઈ દેવા આવે, કઈ દેવા આવે. ખાવાનું મન થાય પણ શું કરવું, ખાઈ.
પાણી લાળથી ગ્લાસ ન ભરાઈ જાય એ આપણે ધ્યાન રાખવાનું છે. પાણી આવે એટલા માટે કપ રાખ્યા છે, લાળું પડે નહીં એટલા માટે સ્પેશિયલ સુવિધાઓ છે.
ભાઈ નંબર લઈ ગયો છે, પણ કઈ આવે ને ખબર નથી. ટ્રાફિક એવડું છે ને તો વારો નથી આવતો. આવશે ને ખાવાની જ મજા આવી ગઈ. જોજો તમે,
આવે આવી ગયો. તો મિત્રો હવે અમારા આકાશભાઈ જો અહીંયા સંભારો ને એવું નાખે છે. આમ જો આ ચટણી, લીલી ચટણી, આકાશભાઈ ચટણીનો આમ લભાઝત ઉપાડે છે, લઝાઝત.
ये क्या है?
આમ જો
પેંડો પેંડો.
ચટણી નાખો,
નાની ભજીયાની ચટણી છે ને એવી ચટણી છે હો ભાઈ.
હાલો ભાઈ, ચટણી આવી ગઈ.
હા
નાની ભજીયાની ચટણી છે ને એવી ચટણી છે.
કાંદા ખાવા છે?
કાંદા નાખો ભાઈ, મરચા ને કાંદા. અરે આમ જો
અહીંયા
તાલમેલ
તો આપણી એક ડીશ
કુંભણિયા
આ કોમણિયા
આપણા કુંભણિયા આવી ગયા છે. આમ જોવો
5 સ્ટાર હોટલમાં ન હોય આવું ખાવાનું, એવી મજા આવે.
તો આપણે એને પૂછવી કે કેવા લાગ્યા, કેવા લાગ્યા ભાઈ?
જોરદાર, મજા જ આવ્યા કરે આમ જો.
તમને કેવા લાગ્યા ભાઈ? કેવા?
એક મિનિટ હો, મરચાનું બાકી હતું.
હા હા,
મોઢે ચોટી ગયા, મોકળા કર્યા.
ચોટી ગયા ને? મોકળા કરો. હાલો ભાઈ, મોકળા કરો.
મારે પટ્ટી રાખવાનું બાકી.
આ તું સાહેબ પટ્ટી. હાલો, આકાશભાઈ મરચું લેશે.
તીખું ન લાગે એવું લે છે.
કેમ લાગે આની તો આમ જો
હા, તડાકા નાખે એવું મરસું છે.
આનો ટેસ્ટ અમે તો લઈ લીધો છે, પણ નિકુંજ હજી ટેસ્ટ લેવાનું બાકી છે, એટલે નિકુંજને આપણે પૂછી કેવો કે એનો ટેસ્ટ આવે છે, પૂછી લેવાનું.
થોડુંક જોરથી બોલો.
લગા છે ઉપાડે.
કેવો આવ્યો?
આકાશભાઈ કહેતા બરોબર હતું. આમ જો આરોટમાં મળવી ને એવો ટેસ્ટ જો, મજા જ આવ્યા લાગે, મજા જ આવ્યા લાગે.
એક ભજીયું ખાય આરોટવાનું મન થાય, એક ભજીયું ખાય આરોટવાનું
એક આમ મરચું ખાઈ લઈને એમ લાગે અહીંયા આરોટમાં મળી હુતા હુતા ખાવા
अरे कहना क्या चाहते हो?
મળી એવો ટેસ્ટ હો ભાઈ.
ચાલો હવે ગબા ગપ ખાઈ લઈ પેલા.
હવે અમે ખાઈ લઈને પછી તમને મળવી પાછા. હાલો, અમે ખાઈને તમને મળવી.
તો મિત્રો, અમે અત્યારે ભજીયા ખાઈ લીધા ધમાકેદાર,
મજા આવી ગઈ ભજીયા ખાવાની અને આનંદ આવી ગયો.
પેટ ભરાઈ ગયું છે.
નિકુંજ અહીંયા સુધી લાવ્યો પણ સફળતા સારી છે. તમે એક ફેર અહીંયા બજરંગ ભજીયામાં મુલાકાત લેજો જરૂર હોય નહીં, કારણ કે એની વસ્તુ એવી છે ને, એની ચટણી મજા જ આવી જાય. જો અમારો વિડીયો ગમ્યો હોય લાઈક શેર
શેર, સબસ્ક્રાઇબ.
કરજો મિત્રો. બાય.